એલા, આમ તો જુઓ, આ ટ્રાફિક શેનો છે? તા તો નજીક જઈને જોયું ને તા તો બધાય ગરમા ગરમ સૂપની મજા માણી રહ્યા હતા. તો મારા ભાઈઓ, વરસાદની મોસમ ફૂલ ચાલુ થઈ ગઈ છે અને આવા વરસાદમાં જો ગરમા ગરમ સૂપ પીવા મળી જાય ને તો મોજ આવી જાય. એટલે જ તમારો ભાઈ આજે પહોંચી ગયો તો રાધેશ્યામ સૂપમાં, જે ઘરેથી ને સૂપ બનાવીને લોકોને ગરમા ગરમ સૂપ પીવડાઈ રહ્યા છે. ઘરેથી ને સૂપ બનાવીને લાવે છે ને, એટલે ટેસ્ટ પણ બીજા સૂપ કરતા કંઈક અલગ જ લાગે છે. ત્યાં તમને Veg manchow soup, veg Manchurian soup, veg papdi soup મળી જશે. આ લોકોનું કહેવું એવું છે કે સારું લાગે ને તો સૌને કહેજો અને ન લાગે ને તો અમને કહેજો. તો મારા ભાઈઓ, આ વરસાદમાં ગરમા ગરમ સૂપ પીવા પહોંચી જાજો તમારા મિત્રો અને ફેમિલી સાથે. વિડીયોમાં એડ્રેસ આપેલું જ છે.
ખોટું બોલીને અને બનાવીને દેવો, પછી પૈસા પડાવી લેવા, એ વસ્તુ અહીં નથી. જે વસ્તુ બનાવીને દે છે, ઓરિજિનલ ક્વોલિટી બનાવીને આપે છે અને અમે એનો ખાધેલી છે.